વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં છાણી વિસ્તારમાં હત્યાનો મામલો. વડોદરામાં છાણી વિસ્તારમાં હત્યાનો મામલો, જ્યાં હત્યાને લઈને પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાયું. ત્યારે ગઈકાલે છાણી વિસ્તારમાં થઈ હતી હત્યા, જ્યાં આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં છાણી વિસ્તારમાં હત્યાનો મામલો, હત્યાને લઈ પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાયું. ત્યારે ગઈકાલે છાણી વિસ્તારમાં હત્યા થઈ હતી, જ્યાં આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
કન્સ્ટ્રક્શનમાં આપણે આરોપીએ જે બનાવ બન્યો છે એ સંપૂર્ણ આપણે જગ્યા બતાવી છે, ક્યાં બેઠા હતા, ક્યાં બાઇક પાર્ક કરી છે અને પેલો ઘા ક્યાં કર્યો, પછી મરણ જનારે શું એનો પ્રતિશોધ વિરોધ કર્યો અને પછી મદદમાં એના છોકરા અને એનો મિત્ર બંને જણા આવી ગયા હતા. અને જે આરોપી, મેઇન આરોપી છે ઝાકીર, એને વારંવાર.